નમસ્કાર ખેડૂત મિત્રો, ક્લાસિક કેમિકલ વતી હું દિલીપ રાવલિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મારે આજે ક્લાસિક કેમિકલની ટાઈગર નેવું એક્સ્ટ્રા વિશે તમને આજે એવી વાત કરવી છે કે જે પ્રોડક્ટ એક છે પણ એના ફાયદાઓ અનેક છે. તો એ ફાયદાઓ જાણવા માટે આજે આપણે દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાવલ ગામની અંદર એક એવા ખેડૂત મિત્ર સાથે આવ્યા છીએ કે જેમને તેમની ચોમાસા સિઝનની અંદર ટાઈગર નેવું એક્સ્ટ્રાનો ઉપયોગ કર્યો છે. તો આજે આપણે એના જ મુખે સાંભળીએ કે તેમને શું ફાયદા જોવા મળ્યા. નમસ્કાર ભાઈ, તમારું નામ જણાવો.
પ્રતાપ રાજજી કાગડિયા.
Mobile number?
સિત્તેર ઓગણસિત્તેર તેર ચૌદ અઢાર.
બરાબર છે. તો તમે ચોમાસામાં કયા પાકની અંદર વાપરેલું?
મગફળી.
મગફળીની અંદર. તો વાપરા પછી તમને શું ફાયદા જોવા મળ્યા?
સુયો વધારે, ફૂગી ના આવે, માલ ભરાવદાર થાય,
બરાબર. બરાબર. એકદમ દાણા વજનવાળા થાય છે. તો આ ઉપરાંત ખેડૂત મિત્રો, ટાઈગર નેવું એક્સ્ટ્રા છે એ કેલ્શિયમ અને સલ્ફરનું એક એવું સંયોજન છે કે જે વાપરવાથી તમારા પાકની અંદર સલ્ફર અને કેલ્શિયમના ઉણપ દૂર થાય છે. તદુપરાંત ક્લાસિક કેમિકલનું ટાઈગર નેવું એક્સ્ટ્રા એ ખાતર, જંતુનાશક અને ફૂગનાશક એમ ત્રણ પ્રકારે પણ કામ કરે છે. આની અંદર રહેલું કેલ્શિયમ છે એ તમે પીએચ સાથે જો તમે આપો કોઈ પણ પાકમાં તો એ તમારી જમીનનું પીએચ પણ સુધારે છે. તે ઉપરાંત ક્લાસિક કેમિકલની અંદર આવેલું સલ્ફર છે, ટાઈગર નેવું એક્સ્ટ્રાની અંદર આવેલું સલ્ફર એ પોલીસલ્ફાઇડ સ્વરૂપને પોલીસલ્ફાઇડ સ્વરૂપમાં હોવાથી તે જમીનમાં રહેલા ફૂગજન્ય રોગોને કંટ્રોલ કરે છે અને ઉપરાંત રાસાયણિક તત્વો કે જે છોડ લઈ નથી શકતું તેને સરળતાથી છોડને લેવરાવે છે. તો ખાસ કરીને આ વસ્તુ છે એ ખરેખર આ પ્રોડક્ટ વાપરવા જેવી છે અને બધાય ખેડૂત મિત્રોને ભલામણ કે આ પ્રોડક્ટ એક વખત જરૂર વાપરવી. તો શિયાળાની અંદર આપણા એરિયાની અંદર ચણા, ધાણા, જીરું જેવા પાકોનું મબલક વાવેતર થવાનું છે, તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
પીવરાવાય પાણી, બહુ સારું રિઝલ્ટ છે, ફૂગી ના આવે.
બરાબર, પાણી આરે પીવડાવવી જોઈએ. તો ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટ તમે વધારે ન વાપરો તો કંઈ નહીં, પણ અઢી વીઘાની અંદર એક લીટર વાપરો અને એનું રિઝલ્ટ તમે ખુદ જોવો. ધન્યવાદ.